જે એસએફ હાઈ સ્કૂલમાં જે ભ્રષ્ટાચાર આ જે લાંચ માગવામાં આવતી હતી જેને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને અમે જે માહિતી બાદ લાવી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે તેના પેટમાં તેલ રેડાયું છે કે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે એ લાજવાની જગ્યા ગાજી રહ્યા છે કુરાશિંહે જે આરોપ લગાવ્યા છે એ આરોપમાં સત્યતા કેટલી છે તથ્યતા કેટલી છે એની ઉપર તપાસ થવી ખૂબ જરૂરી છે કે તમને દુઃખીને છે પેટમાં પણ ફૂટી રહ્યા છો માથું એટલે મહેરબાની કરીને આવું બંધ કરો કે આવના દિવસોની અંદર જય હિન્દ જય ભારત નમસ્કાર જય હિન્દ જય ભારત ગતરોજ કહી શકાય કે જે એસએફ જે ભ્રષ્ટાચાર જે લાંચ માંગવામાં આવતી હતી જેને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને અમે જે માહિતી લાવી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે તેના પેટમાં તેલ રેડાયું છે ખરેખર જોવા જઈએ તો એને એક સામે પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું છે કે ભાઈ જે આરોપો લગાડી રહ્યા છે એ આમ આદમી પાર્ટીના નેતા છે જે આરોપો છે જે પાયા વિહોણા છે જેમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ પ્રમુખ તો હાજર જ નહોતા ઉપપ્રમુખ હાજર નહોતા ફલાણાભાઈ છે ઈ એના પતિ છે એટલે કે કારોબારી અધ્યક્ષ છે એના પતિ છે આ બધી વાર્તાઓ કરવામાં આવી એટલે જોવા જઈએ તો મને એવું લાગી રહ્યું છે કે નગરપાલિકાના સત્તાધીશો અને જે શાળાના જે સત્તાધીશો છે એ લાજવાની જગ્યા ગાજી રહ્યા છે હવે લાજવાની જગ્યા ગાજવાનું બંધ કરવું જોઈએ ખરેખર જોવા જઈએ તો મૂળ તપાસનો વિષય એ છે કે યુવરાસિંહ કઈ પાર્ટી સાથે જોડાયેલા છે એ વિષય જ નથી પણ યુવરાજસિંહ જે આરોપ લગાવેલા છે એ આરોપમાં સત્યતા કેટલી છે તથ્યતા કેટલી છે એની ઉપર તપાસ થવી આરોપો લગાડવામાં આવ્યા છે એમાં જે કહેવામાં આવતું હતું કે ભાઈ પ્રમુખ આજે જોવા જઈએ તો જે ફરિયાદ તમારા સમક્ષ થયેલી છે આ ફરિયાદની કોપી છે જે ફરિયાદની અંદર સ્પષ્ટપણે લખાયેલું છે કે ભાઈ શિક્ષકશ્રીઓને સાથે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કિશનભાઈ કોળીના પતિ કિશનભાઈ કોળી એ હાજર રહ્યા છે એટલે અમે સ્પષ્ટપણે ફરિયાદની અંદર પણ લખાયેલું છે અને અમારા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે એમના પતિ વહીવટડા તરીકે ત્યાં હાજર રહે અને આ બધી વાતો કરતા હતા બીજા જે અમારે નામો દીધા એ નામો ક્યાં સંકળાય છે કોની સાથે સંકળાય છે એ અમારે કદાચ કહી શકાય કે મુદ્દો જ નથી પણ તમે જે કહી રહ્યા છો કે ભાઈ આમાં રાજનીતિ કરી રહ્યા છે એમને આરોપ લગાડી રહ્યા છે તો ભાઈશ્રીને કહેવાનું એ અંધભક્તોને પણ કહેવાનું કે ભાઈ યુવરાજસિંહ ભણેલ ગણેલ શિક્ષિત વ્યક્તિ છે યુવરાજસિંહ રાજ્યશાસ્ત્ર ભણેલા છે યુવરાજસિંહ બંધારણ ભણેલા છે એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જાણે છે તો કલ્યાણકારી રાજ્ય એ સારી રીતે ચાલે તો એના માટે આ વ્યવસ્થા તંત્રનો જે જે ભાગ છે શાળાની અંદર કહી શકાય કે શિક્ષકોની વ્યવસ્થા છે એમાં કોઈ જ પ્રકારની લાંચ માંગવામાં ન આવે એને લઈને તમારો વિરોધ કરે છે તો કે ભાઈ રાજનીતિ કરી રહ્યા છે ખરેખર એ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરવું જોઈએ તપાસ એ થવી જોઈએ કે કોણ કોનું પતિ છે કે પત્ની છે એ તપાસનો વિષય જ નથી તપાસ એ થાવી જોઈએ કે જે રેકોર્ડિંગ તમારી સામે મૂકવામાં આવ્યું છે એ રેકોર્ડિંગમાં જે તમારી ઉપર જે આક્ષેપો લાગી રહ્યા છે તમે એવું કહી રહ્યા છો કે ભાઈ આ જે ઓર્ડર જે છે એ ઓર્ડર ખોટી રીતે અપાયો છે કાલે તમે જ પ્રેસ કોન્ફરન્સમાં એવું બોલ્યા કે આ ઓર્ડર સરકારે આપ્યો છે એટલે તમે સરકારને તમે ખોટી ક્યાંક ને ક્યાંક ખેરવી રહ્યા છો બીજી વાત કે આ રેકોર્ડિંગની અંદર જે વ્યક્તિઓ બોલી રહ્યા છે અને જે શિક્ષકો તમારા સમક્ષ હાજર છે

જે મૂળ પ્રશ્ન છે કે ભાઈ શાળાના શિક્ષકો પાસે પૈસા માગવામાં આવ્યા કે નહીં તપાસ એની થવી જોઈએ જિલ્લા શિક્ષણ અધિકારી ને કે શિક્ષણ મંત્રી ને ફરિયાદ એ થવી જોઈએ કે આની ઉપર ન્યાયિક તપાસ થાય ખરેખર આ ઓર્ડર સાચા છે કે ખોટા છે એની ઉપર ન્યાયિક તપાસ થાય એની ઉપર તમારે પોલીસ સ્ટેશનની અંદર સામે ચાલી તમારે ફરિયાદ નોંધાવી જોઈએ કેમ તમે ફરિયાદ નોંધાવવા નથી જતા કારણ કે તમને ખબર છે કારણ કે ઓડિયોમાં તમે જ જે કહી શકાય કે તમારા ગુણગાન જે ગાઈ રહ્યા છો અને રીતે જે શિક્ષકોને જે દબાવી રહ્યા છો શિક્ષકોને જે રીતે ધમકાવી રહ્યા છો શિક્ષકોને કહી રહ્યા છો કે અમે છોકરીઓને આગળ કરી અને તમારી ઉપર કહી શકે કે શારીરિક અડપલાનો પણ આરોપ નાખી શકીએ છીએ તમને એટ્રોસિટીને પણ અંતર્ગત તમને ફસાવી શકીએ આજે વાત તમે કરી રહ્યા છો એની ઉપર તમારી સ્પષ્ટીકરણ

ઘણું બધું તમારા વિરોધનું તમારા આડોશ પાડોશના તમારા બીજા અન્ય શિક્ષકો તમારા સંચાલકો દ્વારા અમને ઘણું ઘણું બધું બધું મળ્યું છે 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 હજી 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 તો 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 શરૂઆત કરી એટલે એટલે આ ટ્રેલર પિક્ચર બી બાકી તમારું બધી જ બાબતો જે ભૂતકાળમાં તમે જે ભ્રષ્ટાચારો કૌભાંડો કર્યા છે ભૂતકાળના શિક્ષકોને જે પ્રતાડિત કર્યા છે તે સંચાલકોને હેરાન કર્યા છે પ્રિન્સિપાલોને હેરાન કર્યા છે એ બધી જ બાબતો આવનાર દિવસોની અંદર સામે આવવાની જ છે બરાબર અને નગરપાલિકાની વાત હોય તો નગરપાલિકાના કૌભાંડો તો જગ જાહેર છે બરાબર ત્યાંનું મીડિયા રડો પાડી પાડીને એ તમારા કૌભાંડોને ઉજાગર કરી રહ્યું છે એટલે એ મીડિયા મિત્રો પાસેથી મારા આદર પુરાવા લઈ અને તમારી ઉપર ન્યાયિક ફરિયાદ થાય એ પ્રકારના પ્રયત્નો પણ અમારા રહેશે એટલે અમે છોડવાના નથી એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે તપાસ કયા દિશામાં ચાલે છે એ મહત્વનું છે તપાસને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન ન કરશો મુદ્દાને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન ન કરશો બાકી આવનાર દિવસોની અંદર અમે પણ છોટા ઉદેપુર આવી રહ્યા છીએ અને આ તમામ આધાર પુરાવા જે છે જે અમારી પાસે રેકોર્ડિંગ છે અમારી પાસે વિડીયો છે અમારી પાસે બીજા જન્ય પુરાવા છે એ તમામ પુરાવાના આધારે અમે આની પર તપાસ માંગવાના છીએ એટલે આવનાર દિવસોની અંદર તમે જે આ લાજવાની જગ્યાએ જે ગાજી રહ્યા છો એનો જવાબ પણ આપવામાં આવશે જય હિન્દ જય ભારત